આઠમની સવારે ભુજના આશાપુરા મંદિરમાં kutch રાજવી પરિવારના સભ્ય ઠાકોર મયુરધ્વજસિંહે માતાજી સમક્ષ પત્રીનો પ્રસાદ સ્વીકારી આગામી વર્ષ kutch અને બૃહદ kutch માટે સુખાકારી ભર્યું રહે તેવી પ્રાર્થના કરી હતી. આજે ભુજના ઐતિહાસિક આશાપુરા માતાજીના મંદિરે kutch રાજવી પરિવાર દ્વારા પરંપરાગત પત્રીવિધિ કરવામાં આવી હતી. તેરા ઠાકોર મયુરધ્વજસિંહે પત્રી પ્રસાદ ઝીલ્યો હતો. ગણતરીની પળોમાં જ માતાજીએ પત્રી પ્રસાદ રૂપી આપી આશીર્વાદ આપતા મંદિર પરિસર આશાપુરા માતાજીના જયઘોષથી ગાજી ઉઠ્યું હતું. મંદિરના પૂજારી શ્રી જનાર્દનભાઈએ જણાવ્યું હતું કે ગત મોડી રાત્રે હવન વિધિ સંપન્ન થયા બાદ આજે પરંપરા અનુસાર પત્રીવિધિ કરવામાં આવી હતી અને માતાજીએ કચ્છને આશીર્વાદ આપ્યા છે. આ પ્રસંગે kutch રાજવી પરિવારના સભ્યો ઉપરાંત મોટી સંખ્યામાં માતાજીના ભક્તો હાજર રહ્યા હતા. વ્યવસ્થા આરતી ગ્રુપના સભ્યોએ સંભાળી હતી.
વર્ષોથી પરંપરા ચાલી આવે છે એમ અશ્વિન નવરાત્રિના પહેલાં નોરતાથી આપણી ઘટ સ્થાપના થાય છે. ઘટ સ્થાપના પછી આખી નવરાત્રિ આપણે પૂજા અર્ચના, માં આપણને શક્તિ આપે એની આપણે પ્રાર્થના કરી છે. પાંચમના ચામર વિધિ થાય છે અને આઠમના જાતર પત્રી વિધિની વર્ષો ચાલી આવતી પરંપરા આજે અમે પૂર્ણ કરી છે. માં અમારા ઉપર ચાર હાથ અમી દ્રષ્ટિ રાખી છે અને સર્વે માઈ ભક્તો ઉપર માં આવી અમી દ્રષ્ટિ રાખે એવી આજે મા આશાપુરા આગળ અમે પ્રાર્થના કરી છે. રાજ પરિવાર વતી મહારાણી પ્રીતિ દેવીની સૂચના અનુસારને લેટ મહારાવ પ્રાગમલજી જે છેલ્લા ચાલીસ વર્ષથી આ પૂજા કરતા આવ્યા છે, એમના નકશા કદમ ઉપર અમે ચાલીએ છીએ અને આજે એક બહુ સારી રીતે અને બહુ સારી રીતે પત્રી વિધિ અને માએ અમને બહુ જલ્દી પત્રી આપી દીધી. મા મા સર્વે ભક્તોને આશીર્વાદ આપે, સર્વ કચ્છને આશીર્વાદ આપે એવી જ મારી પ્રાર્થના મા સામે.
આસો નવરાત્રિ જ્યારે આવે છે ત્યારે એના ઘટ સ્થાપનથી કરી ચામર પૂજા, હવન અને આજે પતરી વિધિ, એવી રીતે ગઈકાલે આપણે નવરાત્રિ નિમિત્તેનો હવન કર્યો અને રાતના સાડા નવ વાગે શરૂ કર્યો અને રાતના એક વાગે એની પૂર્ણાહુતિ થઈ. અને આજે ત્રણસો વર્ષની આજે પરંપરા છે પતરી અને ચામર ચડાવવાની વિધિ, જે આજે નામદાર મહારાણી સાહેબના આદેશ મુજબ તેરા ઠાકોરશ્રી મયુરધ્વજસિંહ જાડેજાએ આ પતરી વિધિ પૂજા કરી અને આપ સર્વે જોયું કે માતાજીએ થોડી સેકન્ડોમાં એ પતરી આશીર્વાદ સ્વરૂપે આપણને એમના ખોળામાં આપણને આપી. આમ માતાજી આપણા kutch ઉપર કેટલી અમી દ્રષ્ટિ છે અને એના કેટલા આશીર્વાદ છે, જે આપણે આપણે ફળીભૂત આપણે થાય એવી મા આશાપુરા પાસે પ્રાર્થના.